તમે જોઈ રહ્યા છો ફટાફટ GujaratiSamachar. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
શક્તિપીઠ અંબાજી ખાતે દર્શનાર્થે આવતા યાત્રાળુઓ માટે મહત્વના સમાચાર છે. ગબ્બર પર્વત પર માતાજીના દર્શન અને રોપવેની સુવિધા તારીખ 14મી ઓક્ટોબરે સંપૂર્ણપણે બંધ રાખવામાં આવશે. મંદિર ટ્રસ્ટે જાહેરાત કરી છે કે યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાના ભાગરૂપે પહાડના પથ્થરોની ગુણધર્મ ચકાસણી માટે જીઓટેકનિકલ ઇન્વેસ્ટિગેશન સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે, જેના કારણે એક દિવસ માટે તમામ ગતિવિધિઓ બંધ રહેશે. દેશભરના ખેડૂતો પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં જ ચાર રાજ્યોના ખેડૂતોના ખાતામાં હપ્તો ટ્રાન્સફર કર્યો છે. આ ઉપરાંત વડાપ્રધાન NarendraModi એ કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે રૂપિયા 42,000 કરોડથી વધુના નવા પ્રોજેક્ટ્સનો શુભારંભ કર્યો છે. ભારે વરસાદ અને ભૂસ્ખલન જેવી કુદરતી આફતોને કારણે જમ્મુ કાશ્મીર, પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને આ હપ્તો સમય પહેલા જારી કરાયો છે. અન્ય ખેડૂતોને દિવાળી પહેલા એટલે કે 20 ઓક્ટોબર સુધીમાં હપ્તો રિલીઝ થવાની શક્યતા છે. પીએમ મોદીએ પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના અને પ્રધાનમંત્રી મિશન કઠોળ આત્મનિર્ભરતા યોજનાનો પણ શુભારંભ કર્યો. આ યોજનાઓનો કુલ ખર્ચ આશરે રૂપિયા 35,440 કરોડ હોવાનો અંદાજ છે. યાદ રાખો, જો તમે ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી અથવા આધાર નંબર બેંક ખાતા સાથે લિંક નથી, તો તમને 21મો હપ્તો મળશે નહીં. લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવા માટે pmkisan.gov.inની મુલાકાત લો. બિહાર વિધાનસભા ચૂંટણી માટે એનડીએ દ્વારા બેઠકોની વહેંચણીની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. ભાજપ અને જેડીયુ બંને પક્ષો 101 101 બેઠક પર ચૂંટણી લડશે. મુખ્ય સહયોગીઓમાં ચિરાગ પાસવાનની એલજેપી આરને 29 બેઠકો ફાળવવામાં આવી છે, જ્યારે જીતનરામ માંઝીની એચએએમ હમ અને ઉપેન્દ્ર કુશવાહાની આરએલએમને છ છ બેઠકો પર ઉમેદવારો ઊભા રાખવાની મંજૂરી મળી છે. વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જામનગરના મોરકંડા ખાતે રૂપિયા 1.10 કરોડના ખર્ચે નિર્મિત થનાર અદ્યતન પશુ દવાખાનાનું ખાતમુહૂર્ત કર્યું. મંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકારે આગામી સમયમાં 1000 નવા પશુ દવાખાના સ્થાપવાનો નિર્ણય લીધો છે, જેના ભાગરૂપે જામનગર જિલ્લામાં પણ ચાલુ વર્ષે 16 નવા પશુ દવાખાના બનશે. તેમને પશુપાલકોની યોજનાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યા. દિવાળી અને છઠ પૂજાના તહેવારની સિઝનમાં મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવેએ ખાસ ભાડા પર તહેવારોની વિશેષ ટ્રેનો દોડાવવાની જાહેરાત કરી છે. આ વિશેષ ટ્રેનોના મુખ્ય રૂટમાં મુંબઈ સેન્ટ્રલ શકુર બસ્તી, બાંદ્રા ટર્મિનસ ગાંધીધામ અને સાબરમતી હરિદ્વાર વચ્ચે સેવાઓ શરૂ કરવામાં આવશે, જેથી મુસાફરોને રાહત મળી શકશે.
અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી અમીર ખાન મુત્તાકીએ રવિવારે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. વિવાદ બાદ તેમણે આ વખતે મહિલા પત્રકારોને પણ આમંત્રણ આપીને સ્પષ્ટતા કરી કે અગાઉ ટેકનિકલ કારણોસર આમંત્રણ અપાયું ન હતું. પાકિસ્તાની સેનાની એર સ્ટ્રાઇકનો વળતો જવાબ આપતા તાલિબાને પાકિસ્તાની સેના પર ભીષણ હુમલો કર્યો છે. તાલિબાનનો દાવો છે કે આ હુમલામાં પાકિસ્તાનના 58થી વધુ સૈનિકો માર્યા ગયા છે અને અફઘાન સેનાએ 25 ચોકીઓ પર કબજો કર્યો છે. ભારતના પ્રવાસે આવેલા અફઘાન વિદેશ મંત્રી આમિર ખાન મુત્તાકીએ પાકિસ્તાનને કડક શબ્દોમાં ચેતવણી આપી છે કે અમે શાંતિ ઈચ્છીએ છીએ, પણ જો એવું ન થાય તો અમારી પાસે બીજા ઘણા વિકલ્પ છે. તેમણે પુષ્ટિ કરી કે કતાર અને સાઉદી અરેબિયાની મધ્યસ્થીથી સંઘર્ષ રોકાયો હતો. મુત્તાકીએ કહ્યું કે અફઘાનિસ્તાનમાં 28 લાખ મહિલાઓ અને છોકરીઓ શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરે છે અને મહિલા શિક્ષણ ધાર્મિક રીતે પ્રતિબંધિત નથી. તેમણે ભારતને ખનિજ અને કૃષિ ક્ષેત્રે રોકાણ કરવા આમંત્રણ આપ્યું અને વાઘા સરહદ ખોલવાની અપીલ કરી. પાકિસ્તાન વિશે બોલતા મુત્તાકીએ ઉર્દુમાં કહ્યું કે પાકિસ્તાનના લોકો સાથે અમારી કોઈ દુશ્મની નથી, પરંતુ કેટલાક લોકો મુશ્કેલી ઊભી કરે છે. તેમણે પાકિસ્તાનને તેના આતંકવાદી જૂથોને બંધ કરવા અને શાંતિથી વાત કરવા ચેતવણી આપી. ભારતીય વાયુસેનાની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ એસકેટી દિવાળી પછી ગુજરાતના આકાશને અદ્ભુત પ્રદર્શનથી ચમકાવશે. આ ટીમ 24મી ઓક્ટોબરે મહેસાણા અને 26મી ઓક્ટોબરે અમદાવાદમાં એર શોનું આયોજન કરશે. એશિયાની એકમાત્ર નવ વિમાનોની આ ટીમ ભારતમાં બનેલા હોક MK 132 વિમાનો ઉડાડે છે. પાયલટ્સ 5 મીટરથી ઓછા અંતરે લૂપ્સ, રોલ્સ અને ઇન્વર્ટેડ ફોર્મેશન જેવા દિલધડક કરતબ દર્શાવશે, જે ચોકસાઈ અને શ્રેષ્ઠતાનું પ્રતીક છે. દિવાળી અને છઠ પૂજાના તહેવારને કારણે સુરતનું ઉધના રેલવે સ્ટેશન મુસાફરોની ભારે ભીડથી ઉભરાઈ રહ્યું છે. મોટી સંખ્યામાં શ્રમિકો ઉત્તર પ્રદેશ અને બિહાર જવા માટે રવાના થઈ રહ્યા છે. ટ્રેનમાં જગ્યા મેળવવા માટે મુસાફરોની સંખ્યા એટલી વધારે છે કે ટિકિટ લેવા અને ટ્રેનમાં ચડવા માટે સવારથી જ 6000થી વધુ લોકોની લગભગ 1 કિલોમીટર લાંબી કતારો લાગી ગઈ છે. દેશભરમાં દલિતો પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં એનએસયુઆઈ દ્વારા અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીથી દાદા સાહેબના પગલા ચાર રસ્તા તરફ આયોજિત રેલીને પોલીસે પરવાનગી ન હોવાના કારણે અટકાવી હતી. રેલી અટકાવવાના પ્રયાસોને કારણે પોલીસ અને એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે તીવ્ર બોલાચાલી અને ઘર્ષણ સર્જાયું હતું. પોલીસે બળ પ્રયોગ કરીને અનેક કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. એનએસયુઆઈએ કહ્યું કે તેઓ દલિતોના હક માટે અવાજ ઉઠાવતા રહેશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવત આગામી 14 અને 15 ઓક્ટોબરના રોજ 2 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ અમદાવાદના સંઘ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે સતત બેઠકોનો દોર ચલાવશે.
આ પ્રવાસ દરમિયાન મોહન ભાગવત ગાંધીનગરના કોબા ખાતે આવેલા પ્રેક્ષા વિશ્વભારતી ધ્યાન કેન્દ્ર ખાતે આચાર્ય મહાશ્રમણજી સાથે મુલાકાત કરી પ્રવચન આપશે. ભાજપના નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક બાદ આ મુલાકાત રાજકીય રીતે ખૂબ સૂચક માનવામાં આવી રહી છે. અમદાવાદના સરસપુરમાં રહેતા એક યુવક સાથે પીએમ આવાસ યોજનાના નામે છેતરપિંડી થઈ છે. યુવકે વોટ્સએપ પર આવેલી અજાણી એપીકે ફાઇલ ઇન્સ્ટોલ કરીને વિગતો ભરતા જ તે સાયબર ફ્રોડનો શિકાર બન્યો હતો. એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યાની થોડીક વારમાં જ યુવકના ક્રેડિટ કાર્ડમાંથી ફ્લિપકાર્ટ પર રૂપિયા 31,335ની ઓનલાઈન ખરીદી થઈ હોવાના મેસેજ આવ્યા હતા. યુવકે આ અંગે શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ તેના ઇતિહાસમાં પ્રથમ વખત સતત 12 દિવસ સુધી 138.68 મીટરની મહત્તમ સપાટી પર 100% ભરાયેલો રહે છે. આ જળસંચયનો એક નવો રેકોર્ડ છે. ડેમમાં ઉપરવાસમાંથી સતત 1 લાખ ક્યુસેક પાણીની આવક થતાં પાવર હાઉસ સંપૂર્ણ ક્ષમતાથી ધમધમી રહ્યા છે અને તેના થકી દૈનિક રૂપિયા 3 કરોડનું વીજ ઉત્પાદન થઈ રહ્યું છે. હાલમાં લેવલ જાળવવા માટે ડેમનો એક દરવાજો ખુલ્લો રખાયો છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા પંથકમાં સગીરા દુષ્કર્મની ઘટના બની છે. ધોરણ 10માં અભ્યાસ કરતી 14 વર્ષની સગીરાનું ધોરણ 12માં ભણતા બે સગીરોએ બળજબરીપૂર્વક બાઇક પર અપહરણ કરી જંગલમાં લઈ જઈ વારંવાર દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મમાં એક સગીરે પહેરો આપ્યો હતો, જ્યારે બીજાએ સગીરાને મારી નાખવાની ધમકી આપી હતી. સગીરાના માતા પિતાની ફરિયાદ બાદ દામાવાવ પોલીસે બંને ફરાર સગીરો વિરુદ્ધ પોક્સો, અપહરણ અને બળાત્કારની કલમો હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. કેરળ રાજ્યે એક મોટી સિદ્ધિ હાંસલ કરી છે. રાજ્ય સરકાર અને સમુદાયની ભાગીદારી દ્વારા કેરળે અત્યંત ગરીબી એટલે કે એક્સ્ટ્રીમ પોવર્ટીને સંપૂર્ણપણે નાબૂદ કરી દીધી છે. 1 નવેમ્બરે તેની સત્તાવાર જાહેરાત સાથે કેરળ આ સિદ્ધિ મેળવનાર દેશનું અને દક્ષિણ એશિયાનું પ્રથમ રાજ્ય બનશે. વર્ષ 2021માં શરૂ થયેલા આ પ્રયાસથી રાજ્યના 64,000 પરિવારોના 1.3 લાખ લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે, જેઓ ખોરાક, આરોગ્ય અને રહેઠાણ જેવી સુવિધાઓથી વંચિત હતા. કેરળે યુએનના માપદંડોને વિસ્તાર કરીને માનવીય ગૌરવના આધારે ગરીબોની ઓળખ કરી હતી. 73,000 માઇક્રો પ્લાન બનાવીને 4,394 પરિવારોની આવકનું સાધન, 29,427 લોકોની દવાઓ અને ઘરવિહોણા પરિવારોને રહેઠાણની સહાય પૂરી પાડવામાં આવી છે. મધ્ય પૂર્વમાં લાંબા સમયથી ચાલી રહેલા ગાઝા સંઘર્ષના શાંતિ સમજૂતી પર હસ્તાક્ષરના કાર્યક્રમમાં ભાગ લેવા માટે ઇજિપ્તના પ્રમુખ ફરાહ અલ સીસીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આમંત્રણ મોકલ્યું છે. આ શાંતિ શિખર સંમેલન ઇજિપ્તના શર્મ અલ શેખમાં યોજાઈ રહ્યું છે, જ્યાં યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સહિત લગભગ 20 નેતાઓ જોડાશે. જો કે પીએમ મોદી જશે કે કેમ તે સ્પષ્ટ નથી, પરંતુ હાલમાં ભારતનું પ્રતિનિધિત્વ વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહ કરશે.
આ શાંતિ કરારમાં મુખ્યત્વે યુદ્ધ વિરામ અને બંધકોની મુક્તિના મુદ્દાઓનો સમાવેશ થાય છે. જોકે હમાસે અમેરિકન પ્રમુખ ટ્રમ્પના આ 20 સૂત્રીય પ્લાનને હાસ્યાસ્પદ ગણાવીને સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. અમદાવાદના વસ્ત્રાપુરના ભરવાડવાસમાં રહેતી પરિણીતા રિદ્ધિએ ઘરે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લેતા ચકચાર મચી છે. પિયર પક્ષે મૃતકના પતિ અને સાસરિયાઓ વિરુદ્ધ વારંવાર દહેજની માંગણી અને માનસિક શારીરિક ત્રાસ આપવાનો આક્ષેપ કર્યો છે. રિદ્ધિના પરિવારે આક્ષેપ કર્યો છે કે લગ્ન પહેલા થાર ગાડી અને લગ્ન બાદ સોના પૈસાની માંગણી થતી હતી. રિદ્ધિ પિયરમાંથી ટુકડે ટુકડે 9 લાખ રૂપિયા લાવી હોવા છતાં તેને ત્રાસ અપાતો હતો. આ મામલે પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. બોટાદ એપીએમસીમાં કપાસના કદડાને લઈને ચાલી રહેલા વિવાદે આજે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. હડહડ ગામે મંજૂરી વિના યોજાયેલી કિસાન પંચાયતને વિખેરવા ગયેલી પોલીસ પર ઉશ્કેરાયેલા ટોળાએ પથ્થરમારો કર્યો અને પોલીસ વાહનોમાં તોડફોડ કરી હતી. પરિસ્થિતિ બેકાબૂ બનતા પોલીસે સ્વબચાવ અને ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. હાલ પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવી લીધો છે અને સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ શરૂ કર્યું છે. મહારાષ્ટ્રના પુણેની 12 વર્ષીય અદિતિ પાર્થે અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી છે. પુણે જિલ્લા પરિષદની પરીક્ષામાં ઉત્તમ દેખાવ કરીને સામાન્ય પરિવારની અદિતિ જગવિખ્યાત અવકાશ સંશોધન સંસ્થા નાસાની મુલાકાતે જવા માટે પસંદગી પામી છે. નવાઈની વાત એ છે કે ઘરમાં સ્માર્ટફોન અને શાળામાં કોમ્પ્યુટરની સુવિધા ન હોવા છતાં અદિતિએ ત્રણ તબક્કાની કઠિન પરીક્ષા પાસ કરી. હવે જિલ્લા પરિષદ તેના પ્રવાસનો રૂપિયા 2.2 કરોડનો ખર્ચ ઉઠાવશે અને તે ટ્રેનમાં પણ ન બેઠેલી બાળકી હવાઈ મુસાફરી કરીને અમેરિકા જશે. અમદાવાદમાં યોજાયેલો 70મો ફિલ્મફેર એવોર્ડ સમારોહ શાહરૂખ ખાનના નામે રહ્યો. 17 વર્ષ પછી શો હોસ્ટ કરી રહેલા કિંગ ખાને તેની જોશભરી હોસ્ટિંગ અને દિલકશ અદાઓથી સૌનું દિલ જીતી લીધું. એવોર્ડ સમારોહ બાદ શાહરૂખે અમદાવાદના રસ્તા પર ઉતરીને ચાહકોને નિરાશ ન કર્યા. તેને સફેદ ટી શર્ટમાં સિગ્નેચર અંદાજમાં ઝૂકીને કહ્યું કે તમારો પ્રેમ જ મારી અસલી તાકાત છે અને ફેન્સ સાથે મુલાકાત કરી. બોલિવૂડના આઇકોનિક કપલ શાહરૂખ ખાન અને કાજોલે ફરી એકવાર સ્ટેજ પર કમાલ કરી. બંનેએ તેમના લોકપ્રિય ગીતો સૂરજ હુઆ મદ્ધમ સહિતના ગીતો પર ડાન્સ કરીને ચાહકોને મંત્રમુગ્ધ કર્યા. આ સમારોહમાં કાજોલને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેના યોગદાન બદલ સન્માનિત કરવામાં આવી હતી. તેને એવોર્ડ મેળવ્યા પછી ઇન્સ્ટાગ્રામ પર આ ક્ષણને અત્યાર સુધીનો શ્રેષ્ઠ થ્રોબેક ગણાવી હતી. ભારત આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યું છે. હવે ગૂગલ મેપ્સને ટક્કર આપવા માટે સ્વદેશી કંપની મેપ my India દ્વારા મેપલ્સ નામની નેવિગેશન એપ લોન્ચ કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે તેના ફીચર્સનો વિડીયો શેર કર્યો છે. આ સ્વદેશી મેપની એક ખાસ વિશેષતા તેનો 3D junction view છે. આ સુવિધાને કારણે યુઝર્સને ઓવરબ્રિજ અને અંડરપાસની પસંદગી કરવામાં સરળતા રહે છે, જે નેવિગેશનની મુશ્કેલી દૂર કરે છે.
કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે ભારતીય રેલવેમાં પણ ટૂંક સમયમાં મેપ my ઇન્ડિયાની જીઆઈએસ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. યુઝર્સ આ એપ ગૂગલ પ્લે સ્ટોર અને એપલ એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકે છે.
તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.